ઓડિશાના ભુવનેશ્વરમાં ડીજીપી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવેલા સર્વેક્ષણ બાદ આજે સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનના નામની ઘોષણા કરવામાં આવી હતી. સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને દેશભરમાંથી પ્રથમ ક્રમ આપવામાં આવ્યો છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. બે હજાર ઓગણીસ બાદ ગુજરાતને સન્માન પ્રાપ્ત થયું છે. ત્રણ દિવસીય ડીજીપી સંમેલનના પ્રથમ દિવસે દેશના સર્વશ્રેષ્ઠ ત્રણ પોલીસ સ્ટેશનને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં છેલ્લે બે હજાર ઓગણીસમાં આ પ્રકારના પોલીસ સ્ટેશનનો નંબર આવ્યો હતો, ત્યારે પાંચ વર્ષ બાદ ફરીથી ગુજરાતના પોલીસ સ્ટેશનને સન્માન મળતા ગુજરાત પોલીસ બેડામાં હરખની લાગણી જોવા મળી રહી છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલે એવોર્ડ સ્વીકાર્યો હતો. સત્તર જેટલા નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવાની સાથે સાથે ટ્રક ચોરી સહિતના ગુના ઉકેલવા, પ્રોહિબિશનની કામગીરી સ્થાનિકોની પણ નોંધ લેવાઈ હતી. આ સિવાયના સર્વેના ઘણા બધા મુદ્દાઓમાં પોલીસ સ્ટેશનની કામગીરી સરાહનીય રહી હોવાથી નંબર આપવામાં આવ્યો.